Navsari ખાતે ભાજપની ત્રણ જિલ્લાની યોજાયેલ ક્લસ્ટર બેઠકમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ આવી પહોંચ્યા હતા. જોકે પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ પ્રથમવાર Navsari જિલ્લામાં આવી પહોંચતા કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. હાલ ગુજરાત રાજ્યમાં એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે Navsari ના ટાટા હોલ ખાતે Navsari, વલસાડ અને સુરત જિલ્લાની ક્લસ્ટર બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપના નવનિયુક્ત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ પંચાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉપસ્થિત ત્રણ જિલ્લાના કાર્યકરોને એસઆઈઆરની કામગીરી, જેમાં સાચા મતદારો રહી નહીં જાય તેનું ખાસ ધ્યાન રાખવા તેમજ આવનાર જિલ્લા અને તાલુકાની ચૂંટણી અંગે પણ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
Navsari જિલ્લો, વલસાડ જિલ્લો અને સુરત જિલ્લાની એક ક્લસ્ટર કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. એ કાર્યશાળા લેવા માટે અમારા પ્રદેશ અધ્યક્ષ એવા શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ અને અમારા એમના સાથે દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ શ્રી મુકેશભાઈ અને રાષ્ટ્રીય મંત્રી એવા શ્રી ધનકર સાહેબ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આવતાના સમયે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સાહેબનો ખૂબ ઉત્સાહ અને ઉમળકાભેર અમારા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને જે આગામી સમયમાં જે એસઆઈઆરની કામગીરી છે એના માટે અમને માર્ગદર્શન કરવા માટે, વિશેષ કરીને જે મતદારો છે, સાચા મતદારો એ રહી નહીં જાય અને ખોટા મતદારો એ ઘૂસી નહીં જાય એના માટે જે કેન્દ્ર સરકારે એસઆઈઆરનો મતદાર યાદી સુધારણો કાર્યક્રમ કર્યો છે, એના અંતર્ગતની આજની આ કાર્યશાળા છે અને એમાં અમારા પાર્ટીના કાર્યકર્તાઓને વિવિધ પ્રકારની જવાબદારીઓ સોંપેલી છે અને બીજું એનું જે કંઈ આગામી સમયમાં માર્ગદર્શન આપવાના છે એમાં અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ અને મુકેશભાઈ આપશે અને રાષ્ટ્રીય મંત્રી શ્રી ધનકર સાહેબ પણ આપી અમને કાર્યકર્તાઓને એમને માહિતગાર કરશે. આભાર.
Bureau report, N T C News Navsari.